પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ શ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા બારમો અધ્યાય અને વચન એકથી ત્રણમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. પાસ્કા પર્વના છ દાડા અગાઉ ઈસુ બેથાનિયા આવ્યો. લાજરસ, જેને ઈસુએ મરી ગયેલાઓમાંથી ઉઠાડ્યો હતો, તે ત્યાં હતો. માટે તેઓએ તેને સારું ત્યાં વાળું કર્યું. તે વખતે માર્થા સરભરા કરી રહી હતી અને તેની સાથે જેઓ જમવા બેઠા હતા તેઓમાં લાજરસ પણ હતો. તેવામાં મરિયમે ઘણું મૂલ્યવાન જટામાસીનું એક શેર અત્તર લઈને ઈસુને પગે ચોળ્યું અને પોતાને ચોટલે તેના પગ લૂંછ્યા. અત્તરની સુગંધ આખા ઘરમાં પ્રસરી રહી. બેથાનિયા આ એ જ જગા છે જ્યાં માર્થા અને મરિયમ પોતાના ભાઈ સાથે રહેતા હતા. લાજરસને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કબરમાંથી મોટા સ્વરે પોકારીને જીવતો કર્યો હતો અને પરમેશ્વરના મહિમાને સૌની આગળ પ્રગટ કર્યો હતો. તેમના ઘરમાં એક દ્રશ્ય જોઈએ છે. લાજરસ જે મોયેલામાંથી ઉઠાડવામાં આવ્યો હતો તે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે ભોજન કરતા મેજ પર સંગતિમાં જોવા મળે છે. પ્રભુ ઈસુને તે ઘરમાં એકટા મળેલા અને ભોજન કરનારા પ્રભુની સાથે આવેલાઓની સેવા કરવામાં માર્થા સમર્પિત હતી. અને મરિયમ વિશે જોઈએ છે, પ્રભુના પગ પર મૂલ્યવાન અત્તર ચોળી પોતાના ચોટલાથી પગોને લૂંછતી તેની આરાધના કરી રહી છે. આ બધું એટલા માટે છે કે ઈસુ પ્રભુએ લાજરસને મોયલામાંથી પાછો ઉઠાડ્યો, જે પોતાના પાપો અને અપરાધોમાં મોવેલા છે, અર્થાત પ્રભુથી દૂર છે, જે નર્કદંડને પાત્ર છે. પ્રભુ તેમને જીવન આપવા, અર્થાત સમાધાન અને મેલ મિલાપ કરવાને ઈચ્છા રાખનાર અને સમર્થ છે. જો તમે આજે પ્રભુ પર તમારો વિશ્વાસ કરો છો તો તમે પણ તેની સાથે સંગતિ માણીને ઈશ્વરની આરાધના અને સેવા કરી શકો છો. આ વચન સમજવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.